હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો બધાને હાજર નરો રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારના ગુડ મોર્નિંગ બધાને. તો આમ આજના નવા વ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો સવાર સવારમાં આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ અને બધું ટિફિન બિફિન બધું તૈયાર થઈ ગયું છે. બતાવો તમે પણ ટિફિન બધું તૈયાર કરી લીધું, રેડી કરી લીધું અને પછી અમારો પ્લાન ફરી ગયો છે ફ્રેન્ડ.
તો ફ્રેન્ડ, મારા તરફથી પણ જય માતાજી, જય શ્રી કૃષ્ણ દેવ, જય શ્રી રામ. અને અહીં અંધારું આવે, લાઈટ નથી માટે
તમે દેખાતા ને
એટલે.
તો એવું કંઈક છે.
અને હારા હોય નીચે. ચાલો.
તો પ્લાન ફરી ગયો છે અમારો. જવાનું હતું કામે, તો આજે ન ગયા કેમ કે હલકી કંઈક મને પેટમાં દુખે છે અને ઝંખનાને આજે બુધવાર હતો ને તો રજા હે. તો પછી મેં કીધું માને એકને નથી જવું, એકલીને જવું કરતાં નથી જવું. મેં કીધું બધાય નથી જતા. એટલે ઘણા ગણપતિ દાદાનો આજ છેલ્લો દિવસ છે, છેલ્લો ને કે વાર છે હજી? તો આરતી આવીએ, અમે આવીએ ને તો અહીંયા આરતી થઈ જતી હોય એટલે આરતીમાં નહોતા ગયા.
હજી વાર છે પણ.
એટલે અલ્કેશ કહે કે આજે હાલો આરતીમાં લઈ જાઉં તમને, નથી જવું.
હાલત બહુ.
શું થઈ ગયું? એ શું જપનું કાળે કાળે હું. એટલે પછી પ્લાન ફરી ગયો અને હવે બધું કામકાજ બીજું બાકી છે. પછી ટિફિન એટલું જ ભરી નાખ્યું હતું, રાંધી નાખ્યું હતું, જે આ બધું ખાવા પીવાનું બધું કામકાજ થઈ ગયું છે. પણ પછી હવે અલ્કેશ કહે કે તૈયાર થઈ જા એવું કીધું, એટલે હું તૈયાર થઈ ગઈ અને ઝાઝા દિવસ થઈ ગયા. કાંઈ નહીં, હાવ કાંઈ નથી કહેતી નહીં અલ્કેશ.
કઈ નહીં, પછી મળીએ. પણ આ તારો સંપલમાં ધૂળ સોઈટું.
તો હવે જાય એવી છે મંદિરે દાદાના દર્શન કરવા માટેની, ગણપતિ બાપાના.
ગણપતિ બાપાના દાદાને ને.
હે હા, ગણપતિ બાપા મોર્યા.
હા, ચાલો.
હાલો, અહીંયા સામે રામ ભગવાનનું મંદિર દેખાય છે, પણ અહીંયા નથી જવાનું આપણે, તો ગણપતિ બાપાએ જવાનું છે. અને અમે જઈએ ને રોજ આવતા જતા દર્શન તો આમ નજીકથી નથી કરતા, પણ આમ અહીંયા રસ્તામાં છે એટલે કરતા જાય. તો આજે આરતીમાં જાવ
પૈસા લીધા?
હો.
ચાલો.
એટલે અમારી ઈચ્છા તો હતી કંઈક બીજી, પણ ન થઈ શકે કેમ કે હજી અમારે પગાર થવાનો બાકી એટલે.
બસ બસ, હવે વાહ, અહીં બેઠા ગણપતિ બાપા.
એ તો સામે જ અમને ગણપતિ બાપા મળી ગયા ને. અલ્કેશ મને બતાવે, ફોનમાં લગભગ ન દેખાય કે દેખાય. સામે જોઈ શકો છો તમે.
ગણપતિ બાપાના દર્શન થઈ ગયા અને ગણપતિ બાપાના દર્શન કરવા ગયા ને તો ગણપતિ બાપા સામે મળ્યા. તો અલ્કેશને મારા રાહ જોતા હશે, મને હાલ હાલ એવું કહે છે. આગળ જઈને હાલો, ગાડી લઈને જવાનું, હાલે.
નહીં મેં ભંગેલું આ.
એવું ભાગવા કરે છે, તૂટવા કરે છે.
નહીં ભંગે.
આ
હજુ આખો હોન્ડો રેવલું તું બંધ કર.
આ થોડોક છે હાંડો. આપણે હાલી જોઈએ.
એવું.
ને બે જાવ હોય બે જાય, હાલો ને બે જાય. આવીએ હવે. મેં ને ઝંખના બે બેનો હાલી નીકળે છે અને અલ્કેશ ગાડી લઈને આવે છે. ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે ગણપતિ બાપાથી આગળ આવતા રહ્યા ની બજારમાં લાવા.
બજાર.
હા, લો પૈસા.
કુલર નહીં મળે.
આ ડેરીઓ નહીં મળી જાય.
હાલો ને લે.
તો પ્રસાદી લેતા જઈએ ગણપતિ બાપાએ. એટલે અમે આરતીમાં આવ્યા, કેમ કે જાજે દિવસ થઈ ગયા પણ કઈ ઓલું નથી કર્યું એટલે. થઈ ગઈ આરતી ની. મસ્ત ગણપતિ બાપા છે ની. તો અમે દર્શન કરી લીધા છે ને આરતી પણ થઈ ગઈ છે. ઉભા રહો ને. તો હવે જવાનું છે, જઈએ હે પાછા રૂમ પર ની ઝંખના.
હાલું તો શું કરે?
હેલો ફ્રેન્ડ્સ, અમે ગણપતિ બાપાના દર્શન કરીને આવી ગયા એવું.
હો, ઉપર આવીને ખાઈએ. દરવાજો બંધ કર્યા વગર આવતા રહ્યા હતા ને, ગયા હતા એટલે એલકે અમને એમ કે છેલ્લે આવે ને તો ખબર નથી પડતી દરવાજો બંધ કરીને આવવાનું હોય.
એક પણ કેવું જ પડે ને, એમાં ખોટું છે. આ શું કહે? મને તો દાદા લાઇટે આજે બુધવાર છે લગભગ તે મને લાગતું નથી.
લાઈટ નથી ની.
હા.
રજા રાખીને તો લાઈટ નથી.
કંઈક ને કંઈક નહીં આવશે લગભગ તે.
હા.
હમ, હાલો.
સિટી હોય ને સિટીમાં હોય, સિટીના માણસોને થોડીક વાર એ લાઈટ વગર નહીં હાલે, ખબર?
શી ખબર હવે.
એવું હોય.
હાલો.
આપણે ગામડામાં રહીને આવીએ, વાડિયામાં રહીને આવીએ એટલે આપણને તે કાંઈ અસર નહીં થાય, એટલે ખબર નહીં પડે.
હા, હાલે ને.
અને આમ કામ કરીએ ને ત્યાં તે ગરમી જ થાય નહીં મશીનમાં, અહીંયા પંખો પંખો ને ફૂલ ગરમી મશીનો હાલે ને એટલે.
ફૂલ ગરમી, ફૂલ ગરમી.
અને
24 24 મશીન હાલતું હોય, ગરમ થયા વગર થોડું.
હા, બંધ નો રે એક મશીન દિવસમાં એક જ વાર એક મશીન.
19 દિવસે એકવાર એક મશીન બંધ થાય.
હા,
19 દિવસે.
કેમ કે રોજનું એક મશીન સફાઈમાં જતું હોય એટલે નહીં, નકર
તે પાછું છે ને સવારમાં 10 વાગે બંધ થાય અને 3-4 વાગે ચાલુ થઈ જાય.
5 વાગે ચાલુ થાય
નહીં, 3-4 વાગે. કાલે અમે 4-3 વાગે પહેલું ચાલુ કરેલું.
એવું
બે મશીન કાલ બે સાફ કર્યા. બે મશીન 3 વાગ્યા પહેલાં સિલાઈ મારી દીધી હતી.
એટલે.
3 વાગ્યા પહેલાં સિલાઈ મારીને તે પછી પાછી તૂટી ગઈ, <laughs> પાછી મારી.
તો એવું કંઈક કામ હોય અમારે.
સારું, હાલો.
હાલો ઉપર જઈને હવે વાતો કરીએ, રસ્તામાં વાત નથી વાત કરવી.
તમારે
હા, ઓબા.
મારે તો એમ કે તો ફ્રેન્ડ, આપણે થોડોક આરામ કરી લીધો અને અત્યારે વાગી ગયા છે 12 અને સુશીલા ક્યારની 11 વાગ્યાની રસોડામાં ગઈ છે પણ હજી બહાર નથી આવતી. તો હું રાહ જોઈને થાક્યો છું. તો હવે હું એ બાજુ જઉં છું, શું કરે છે આ, ચાલો આપણે જોઈ. શું કરે છે? શું કરે છે?
હું કરું એમ કહું, આજ કેટલા દિવસ થઈ ગયા ને તો રોજ કામ કરવા જતું રહેવાનું હોય ને એટલે હરખી આમ સાફ સફાઈ કરીએ પણ મસ્ત ધોવાતું નહોતું. તો આજે રજા રાખીને તો મેં કીધું રસોડું ચમકાવી દઉં એમ.
મસ્ત. ઠંડો ઠંડો પવન આવે.
હે, અને આજ લાઇટ પણ નથી ની, પણ પાણી પણ ઓછું છે એટલે થોડાક પાણીએ પણ મસ્ત ક્લીન ક્લીન એકદમ ચોખ્ખું ચોખ્ખું કરી દઉં. સાબુથી જો સાબુ લગાવી લગાવી અને હરખું બ્રશે બ્રશે ઘસી ઘસી અને ધોઈ દઉં. કેમ કે આ લાદી અમે આયા ને તઈ આમ ખાલી પોતું જ મારતા હતા, સાબુથી ને એમ હરખી ધોઈ નતી ની. તો ડેકારો કરે છે બાજુ છોકરા હે એટલે ની,
ઘણો ટેકારો કરે છે.
પડોશી છે ને અમારા, પણ નાના છોકરા છે એટલે ના ના એમ તો નથી, ભણવા જાય પણ તોય તે છોકરું હોય એટલે છોકરું છોકરું જ કહેવાય નહીં. એટલે ડેકારો કરે છે અને આપણે બધું સાફ સાફ કરી નાખીએ
કાલે પાછું કામ કરી દેવાનું.
હરખું. પછી પાછા કોક દી રજા રાખે, એ કોક દી રજા રાખું તો એ કરું, પણ આજે મેં કીધું કરી નાખીએ. કેવી ક્લીન ક્લીન થઈ ગઈ ને કેવી લાગી, પેલા કરતા મસ્ત લાગે.
રજા છે એટલે.
કેવી લાગી, ફેર પડ્યો કે નહીં? કે મારે ધોવું નકામું
ધોવું નકામું.
એવું જ પડે
હમણે હું કહી દઉં,
હશે ને કઈ.
આ નહીં પડ્યો, અહીં નહીં પડ્યો, અહીં જગ્યાએ.
હા, એ સાબુ લગાવીને ધોયું, આ લીલું હોય એટલે કદાચ એવું લાગતું
હા, ચોટે હજી.
હે.
સારું, હાલો.
સાબુ લગાવી લગાવી થઈ હું નહીં ફેર પડે એવું બને. 4 અને હજી સુધી કંઈ પાણી આવ્યું નથી, પાણીનો ઇંતજાર છે. અને હવે રાહ જોઈ જોઈને હવે જવાનું છે બજારમાં. આજે તો રૂમ પર રહ્યા ને તો 4-5 વાર કપડાં બદલવા પડ્યા, કેમ કે સવારે મંદિરે ગયા હતા એટલે સાડી પહેરીને ગયા હતા ને હવે બજારમાં જવાનું હે.
બોલ લે.
તો બજારમાં કંઈક રૂમ પર છે એટલે કંઈક લઈ આવીએ, સામાન ખરીદી કરી આવીએ. જાજી બધી કાંઈ નથી કરવાની, પણ બકાલ ને એવું બધું જવાનું છે ને ખબર નહીં કોઈ આવે નથી. સ્કૂલેથી છોકરાઓ છૂટી ગયા ને પાણી ભરવા માટે અહીંયા કેન રાખી દીધા છે પાછો. હે કઈ થયું હોય તો બોલ. છોકરા છૂટી ગયા ની સાહેબ.
મેં મૂકી દીધા એમ તો.
હા
ઓલી હરો ગાડીઓ સરકવા દો.
જવા દઈએ. હાલો રેડી, હાલીને જવાનું હે ને. તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ બજારમાં ને બજારમાં થોડા ઘણા બહાર નીકળી આવ્યા છીએ અને અલ્કેશ આગળ ગયા છે ગાડી લઈને, કેમ કે અમારે ત્યાંના મારા ભત્રીજા આવ્યા છે. ખબર અત્યારે નથી લઈ જાવ, અહીંયા દવાખાને જાય. તો દવાખાને જાય છે ત્યાં બધા આવ્યા છે ને દવાખાને, એટલે નહીં ક્યાં તાર બને અહીં આવી છે, અહીં નહીં હોય ઓલી બાજુ
આજ છે હા.
આ હતી હોય પણ ઇમરજન્સી હોય નહીં. પોગી ગયા છે હોસ્પિટલ, ત્યાં દેખાતા નથી, અંદર આવી છે ને. ફોન કરવો. તો ફ્રેન્ડ્સ, આપણે તો બજારમાં જઈને આવતા રહેશે અને અમારા શું કે ભત્રીજાની આવ્યા હતા તો બકાલ ને એવું આવ્યા, એટલે બકાલ ને એવું કંઈ અમે લાવ્યા નહીં. પછી એમને થોડુંક દવા લેવા આવ્યા હતા ને દવાખાને થોડુંક કામ હતું એટલે દવા કરાવી લીધી. અને આજ રજા છે તો અલ્કેશ કહે કે પાપડ વડા બનાવી દે, એટલે હું પાપડ વડા બનાવવાની તૈયારી કરી છે. દાળ બાફી લીધી છે, બટાકા પણ બાફી લીધા છે. હવે તૈયારી કરું, ચાલુ કરી નાખી છે ને. તો કંઈક કામકાજ હાલે છે અમારું. અને વાગી ગયા છે, વહેલા બનાવવાનું હતું પણ મોડું થઈ ગયું, કેમ કે હોસ્પિટલમાં જ વાર લાગી ને, એટલે વાર થઈ ગઈ. ચમચો તો એવું કંઈક છે અને ભીંડો ને એવું બધું આવ્યું ને, એટલે કંઈ લાયા નહીં. હવે દાળ મસ્ત થઈ ગઈ બફાઈને આપણી તૈયાર.
અને જખના કોઈ પાપડ વડા ખાધા નથી, તો જખના કે મારે ખાવા હે, બનાવી દે.